પાનોલી જીઆઈડીસીમાં આવેલ ફીનોરકેમ યુનિટ બેમાં કંપનીમાં કામદારને ગેસની અસર થઈ હતી. ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પાનોલી પોલીસે અકસ્માતો મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. બનાવની વિગતો અનુસાર મૂળ મધ્યપ્રદેશ અને હાલ અંકલેશ્વરના ખરોડ ગામની યશનગર સોસાયટીમાં રહેતો બાવીસ વર્ષીય રીઝમા મોહમ્મદ રફી મોહમ્મદ પાનોલી જીઆઈડીસીમાં આવેલ ફીનોરકેમ યુનિટ ટુમાં સસી લેબલ એજન્સીમાં હેલ્પર તરીકે નોકરી કરે છે. જેઓ ગત તારીખ સોળમીના રોજ પીપીડી પેકિંગ વિભાગમાં કામ કરી રહ્યો હતો. તે વખતે અચાનક ચક્કર આવતા તેને કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર દ્વારા ખરોડની વેલફેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે તેને ગેસની અસર લાગી હોવાનું જણાવતા તેને વધુ સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેમાં સત્તરમી માર્ચના મોડી સાંજે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે પાનોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.